એમએસ યુનિવર્સિટી બરોડાની ફેકલ્ટી ઓફ ટેકનોલોજીના આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ AMPP GUJARAT ચેપ્ટરના ચેરપર્સન ડૉક્ટર સુનિલ કહારને આંતરરાષ્ટ્રીય પ્રતિષ્ઠા પ્રાપ્ત કરાવતા ગૌરવસભર એવોર્ડથી સન્માનિત થવાના છે. અમેરિકાની અગ્રણી વૈજ્ઞાનિક સંસ્થા Association for Materials Protection and Performance દ્વારા તેમને પ્રતિષ્ઠિત એલેન બોમેન ડિસ્ટિંગ્વિશ્ડ સર્વિસ એવોર્ડ બે હજાર છવ્વીસ એનાયત કરવામાં આવશે. ડૉક્ટર કહાર એશિયા પેસિફિક ક્ષેત્રમાંથી આ સન્માન મેળવનારા એકમાત્ર પ્રોફેસર બનશે. ડૉક્ટર સુનિલ કહારની આ સિદ્ધિ માત્ર બરોડાની એમએસ યુનિવર્સિટી માટે જ નહીં, પરંતુ સમગ્ર ભારતના વૈજ્ઞાનિક જગત માટે ગૌરવપૂર્ણ ક્ષણ બની છે. મટીરિયલ્સ પ્રોટેક્શન અને કાટ વ્યવસ્થાપન ક્ષેત્રે તેમના સતત યોગદાનને વૈશ્વિક સ્તરે માન્યતા મળી છે. ડૉક્ટર કહારે જણાવ્યા મુજબ, જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં એમએસ યુનિવર્સિટીમાં AMPP India West Zone student ચેપ્ટરની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં તેઓ એડવાઇઝર તરીકે નિયુક્તિ થયા હતા. આ દરમિયાન વિવિધ ટેકનિકલ કાર્યક્રમો, વર્કશોપ્સ અને શૈક્ષણિક પ્રવૃત્તિઓનું સફળ આયોજન થયું હતું. આ તમામ કાર્યોને ધ્યાનમાં લઈને એએમપીપીએ તેમને આ પ્રતિષ્ઠિત સન્માન માટે પસંદ કર્યા છે. ડૉક્ટર કહારને આ એવોર્ડ અઢારમી માર્ચ બે હજાર છવ્વીસના રોજ અમેરિકા, હ્યુસ્ટન, ટેક્સાસ ખાતે યોજાનાર AMPP એન્યુઅલ કોન્ફરન્સ એન્ડ એક્સપોની ઓનર નાઇટ દરમિયાન પ્રદાન કરવામાં આવશે. ડૉક્ટર કહારે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ડઝનથી વધુ કાર્યક્રમોનું આયોજન અને અધ્યક્ષતા કરી છે, જેના કારણે શૈક્ષણિક જગત અને ઉદ્યોગ ક્ષેત્ર વચ્ચે મજબૂત નેટવર્કિંગ વિકસ્યું છે. તેમના પ્રયાસોથી અનેક યુવા એન્જિનિયરોને કોરોશન સાયન્સ અને મટીરિયલ્સ પ્રોટેક્શન ક્ષેત્રમાં સંશોધન કરવાની પ્રેરણા મળી છે. એમએસ યુનિવર્સિટી GUJARAT તથા ભારત માટે આ એક ઐતિહાસિક અને ગૌરવપૂર્ણ ક્ષણ છે.
કરવાનો છે અને શું છે?
AMPP કરીને સંસ્થા, Association of Material Performance and Protection, જે વિશ્વમાં કોરોઝન પ્રોટેક્શન અને ટેસ્ટિંગ, ઇન્વેસ્ટિગેશન અને સર્ટિફિકેશનની સંસ્થા છે, જે એકસો ને સોળ દેશમાં કાર્યરત સંસ્થા છે. આ સંસ્થામાં છેલ્લા દસ વર્ષથી હું જોડાયેલો છું અને પ્રોફેસર તરીકે કોરોઝન સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં મારા ઘણા બધા રિસર્ચ છે. હંડ્રેડની ઉપર મારા રિસર્ચ આર્ટિકલ્સ છે. ત્રણ પીએચડી મારા અંડરમાં ચાલી રહ્યા છે અને ડીએસટીની બી ગ્રાન્ટ મળી છે. ત્યારે રિસર્ચની સાથે સાથે કોરોઝન અવેરનેસ, કોરોઝન એટલે ધાતુ ક્ષારણ, જેને આપણે કાટ કહીએ છીએ, અને કાટના કારણે ભારતની જીડીપીનું ચારથી પાંચ ટકા એટલો લોસ થાય છે અને આને ઓછું કરવા માટે વિશ્વભરમાં તજજ્ઞો કોરોઝન અવેરનેસ પ્રોગ્રામ ચલાવે છે. એના અનુસંધાનમાં છેલ્લા દસ વર્ષમાં મેં ઘણા બધા વર્કશોપ, સેમિનાર, કોન્ફરન્સીસ અને સાથે સાથે વિદ્યાર્થીઓ માટે સ્ટુડન્ટ ચેપ્ટરની બી સ્થાપના કરી. AMPP India West Zone student ચેપ્ટરની સ્થાપના બે હજાર ત્રેવીસમાં કરવામાં આવી અને એના પછી વિદ્યાર્થીઓના માધ્યમથી આ જન જન સુધી અમે પ્રોગ્રામને અભિયાન લીધું છે. એના ધ્યાનમાં લઈને મને AMPP યુએસએ દ્વારા એલેન બોઝમેન સર્વિસ એવોર્ડ કે જે એએમપીપીમાં સંસ્થામાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ મને એનાયત કરવામાં આવશે. એ હુસ્ટન, ટેક્સાસ ખાતે અમેરિકામાં મને એવોર્ડ આપવામાં આવશે અને આ એવોર્ડ હું જે મને મળ્યું છે એ મારા જ્ઞાન જોડે હું મારા ગુરુજનને સમર્પિત કરીશું, મારા માતા પિતાને સમર્પિત કરીશું કે જેમના માર્ગદર્શન અને આશીર્વાદથી આજે હું અહીંયા પહોંચ્યો છું. અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, આપણા સર સયાજીરાવને બી ડેડિકેટ કરું છું કે એમની યુનિવર્સિટીમાં મને જોબ મળી, શિક્ષક બન્યો અને આ જે પ્રિમાઇસીસમાં અત્યારે આપણે ઊભા છે ત્યાં મારો રિસર્ચ અને ઇનોવેશનના કામના માધ્યમથી આજે આ લેવલ સુધી પહોંચ્યો છું. એ બદલ હું સંસ્થાનો બી આભારી માનું છું અને એએમપીપી યુએસએની જ્યુરી અને એના ચેરમેન હુઆન કેવેરનો બી આભાર વ્યક્ત કરું.